ખેડૂતો દ્વારા લગભગ એક જ વેરાયટીનું મેજોરિટી પસંદગી કરવામાં આવે છે. એવી પરિસ્થિતિમાં આપની કંપની દ્વારા જે આ વેરાયટી રિસર્ચ હાઇબ્રિડ બનાવવામાં આવી છે, ખેડૂતભાઈને મેં ભલામણ કરી કે આપણે આ વાવવાની છે. મારા માટે પણ નવું હતું, પણ આજે આ ફિલ્ડ જોતાં એવું લાગે છે કે ખરેખર વેરાયટીની અંદર તાકાત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું doctor Jatin Ukani Nigam Beej private limited વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે કિયા મરચી જે છે તે તમને કોને ભલામણ કરી હતી વાવવા માટે?
દિનેશભાઈ.
દિનેશભાઈ કનારાએ ખેડૂત મોલમાંથી એને ભલામણ કરેલી હતી.
હા,
તો તમને શું અત્યારે મરચીમાં લાગે છે?
સારું.
તમે મરચી અહીંયા કિયા વાવેતર કરેલું છે અને બાજુમાં સાનિયા વાવેતર કરેલું છે, તો તમને બે બંને વચ્ચે શું ડિફરન્સ દેખાય છે?
હા, સાનિયા. આ પાંદડામાં કુકડ ઓછી છે, મોટા પાન છે,
પાંદડામાં મોટા છે, ઓકે, ને કુકડ ઓછી છે.
ઓછી.
સાહેબ, મરચીનું વાવેતર જે છે એ પુષ્કળ પ્રમાણમાં થાય છે અને ખેડૂતો દ્વારા લગભગ એક જ વેરાયટીનું મેજોરિટી પસંદગી કરવામાં આવે છે.
હા.
એવી પરિસ્થિતિમાં આપની કંપની દ્વારા જે આ વેરાયટી રિસર્ચ હાઇબ્રિડ બનાવવામાં આવી છે, ખેડૂતભાઈને મેં ભલામણ કરી કે આપણે આ વાવવાની છે. મારા માટે પણ નવું હતું, પણ આજે આ ફિલ્ડ જોતાં એવું લાગે છે કે ખરેખર વેરાયટીની અંદર તાકાત છે. આવતા વર્ષે કોઈ ખેડૂતોએ આ સેગમેન્ટનું વાવેતર થોડું ઘણું કરવું હોય તો એની અંદર એને કોઈ પણ શંકાસ્પદ લાગે એમ નથી. બીજું, અત્યારની જે કુકડની પરિસ્થિતિ છે કે જીવાતનો જે મારો છે એ સામે તમારી આ જાતમાં પાંદડું જે છે એ ખુલ્લું રહે છે. રીતસર આપણે શેઢા ઉપરથી આ આખું ખેતર આઠ વીઘાનું જોઈએ તો કિયા વેરાયટી જે છે એ અલગ તરી આવે છે કે એનું પાંદડું, એનો જે ઘેરાવો, આ બધું જે છે એ અલગ આવે છે. મરચાંની બાબતમાં વાત કરીએ તો મરચાંની જે સાઇઝ છે તો મરચું પણ સારું છે, એની લંબાઈ પણ ટૂંકી નથી. આ લંબાઈ જે છે એ સારામાં સારી લંબાઈ કહેવાય અને મરચું જે લાગવાનું બંધારણ છે એ પણ એક ધારું નજીક નજીક છે. એટલે કદાચ આની અંદર આપણે ઉત્પાદન વધારે લેવું હોય તો એ ઉત્પાદન પણ લઈ શકીએ. અને અત્યારનો આની જે આ કલર અને જે આખી કેનોપી જોતા એવું લાગે કે કદાચ આ વેરાયટી જે છે એ અન્ય વેરાયટીની સાપેક્ષમાં મોડી ખાખરે અથવા તો થાકે મોડી એવું એક દેખાઈ રહ્યું છે. ઓવરઓલ વેરાયટી સારી છે, વાવવા જેવી છે.